ધોરાજીમાં વિકાસના નામે ભારે ભ્રષ્ટાચારની વાતો સામે આવી રહી છે. હાલમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા સરદાર ચોકથી તોરણિયા પાટિયા સુધી ડામર રોડનું ખાતમુહૂર્ત થયું હતું અને કામગીરી શરૂ પણ થઈ હતી, પરંતુ જુનાગઢ રોડના આશરે દસ કિલોમીટર વિસ્તારમાં ડામરનો અણસાર પણ દેખાતો નથી, માત્ર કાંકરા જ જોવા મળી રહ્યા છે. આ મુખ્ય માર્ગ પર દરરોજ હજારો વાહનોની અવરજવર થાય છે, પરંતુ કાંકરાથી ભરેલ રસ્તે વાહનો સ્લીપ થાય છે અને રાહદારીઓ તથા ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકો અને કોંગ્રેસના આગેવાનો સ્થળ પર પહોંચ્યા ત્યારે હાથથી અને પગથી કાંકરા તૂટી જતા હોવાનું સામે આવ્યું. લોકોમાં ભારે નારાજગી છે અને ડામર ગાયબ થયાનો આક્ષેપ પણ થયો છે. સ્થાનિકોએ રોડની ગુણવત્તા અંગે સવાલો ઉઠાવ્યા છે અને દોષિત કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. આ ઘટના પ્રગટ કરે છે કે ધોરાજીમાં વિકાસ નહીં પણ ભ્રષ્ટાચારના રોડ તૈયાર થાય છે.
ધોરાજી નગરપાલિકાની ચૂંટણી વખતે ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ લોકોની સમક્ષ, લોકોની મિટિંગોની અંદર, સભાઓની અંદર એવી વાત કરી હતી કે ધોરાજી નગરપાલિકામાં ખાટલે ખોટ છે અને હવેડો ફૂટેલો છે. નગર આખા ગુજરાતની અંદર, કેન્દ્રની અંદર ભાજપનું શાસન છે અને નગરપાલિકા કોંગ્રેસની છે, ત્યારે લોકોને એક આતરા પાણી મળતું નથી. જો નગરપાલિકા ભાજપની આવશે તો લોકોને એક આતરા પાણી વિતરણ કરવામાં આવશે, આવી વાત કરી હતી. જેને લઈને આજે નગરપાલિકાની અંદર જ્યારે ભાજપનું શાસન છે, ચૂંટાયેલા ધારાસભ્ય ભાજપના છે અને સંસદ સભ્ય પણ ભાજપના છે, ત્યારે નગરપાલિકા દ્વારા આશરે પાંચ થી આઠ દિવસે પાણી વિતરણ થઈ રહ્યું છે.